અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઈબ કરો લાઇક કરો કમેન્ટ કરો અને જોતા રહો પડે પડના દરેક પ્રકારના સમાચારો પાણી કઈ નથી

તમારન કળ છૂટ કી દીધોતો કે હારું થઈ ગયો પછી પોછી ઉતકી સાંદી ની ધોઈ દીધી સાંદી ને પોછી ધોઈ દે દીધી ધોઈ થઈ ગઈ કાય ઓગળી ની જરિયે પછી કે તમાર સોનન વસ્તુ આપો કે તમાર બાઈ કે કે તમાર કાપ કાળો છે આપણ કાકી ધોઈ દે ધોઈ નાખી કે તો એક કાપ આપો તો એક કાપ તો કે બે આપો કે બે ધોઈ જાય હારા થઈ જાય કે તો મે બે આપા બે આપા તો એને પાણી નાખીને પહેલા ધોયા મને કે કે આમાં પીસી મારો મે પીસી મારી તો કે એમ નહી કે આમાં નાખો કે એને પીવું બીજું હતું એ નાખ્યું કે એમાં લીંબુ લીંબુ સરબત લીંબુ સોડા છે એ કે લીંબુ સોડા તો એને સાથે આંગળી કરી ને પછી એને ગરમ કર્યું ગરમ કર્યું ને એટલે આ ઓગળવા મળ્યું કે જવામાં આમાં મેલ ઓગળે છે જવું એ કે મેલ ઓગળે સાત આ નોખા પડી ગયા કાપ મારા બે